દોસ્તો, વિશ્વમાં ગુજરાતી તરીકે અમીર વ્યક્તિની યાદીમાં જેઓ સ્થાન પામ્યા છે એવા સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીએ પોતાનો આ મોંઘો બંગલો અચાનક કેમ વેચ્યો છે? શું તમને ખબર છે આ મોંઘા બંગલાની કિંમત કેટલી છે અને આખરે એમણે શા માટે વેચ્યો છે? અચાનક આ બંગલા વેચવા પાછળનું કારણ શું હોઈ શકે છે? કોના કારણે મુકેશ અંબાણીએ આ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ હોવા છતાં આ બંગલો વેચ્યો છે? શું તમે જાણવા માંગો છો? તો આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. સાથે એ પણ જણાવીશું કે આ બંગલો કોણે ખરીદ્યો છે અને આ બંગલાની અંદરની લક્ઝરિયસ સુવિધાઓ આટલી બધી હોવા છતાં પણ એમણે શા માટે વેચ્યો છે. કારણ જાણીને તમે પણ નવાઈ પામી જશો કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી, તેમનો સમગ્ર અંબાણી પરિવાર પોતે આ બંગલા સાથે જોડાયેલો છે અને છતાં પણ એમણે શા માટે આ લક્ઝરિયસ ઇમારત વેચી છે. આમ તો મુકેશ અંબાણી અને એમનો સમગ્ર અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવામાં પસંદ કરે છે. એમાં પછી કોઈ પણ સભ્યો હોય, હંમેશા દરેક ઉત્સવો તહેવારોની ઉજવણી આ બંગલામાં જ કરવામાં આવે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે તમને વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર તમે નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા ને આવા અપડેટેડ વિડીયો તમારા સુધી લાવતા રહીએ છીએ. હવે અમને તમને જણાવી દઈએ કે આખરે મુકેશ અંબાણી અને નીતા અંબાણી કે જેઓ મુંબઈમાં આવેલા એમના એન્ટેલિયા બંગલોમાં રહે છે, આ બંગલાની કિંમત કરોડો રૂપિયા છે. પરંતુ દોસ્તો, આજના વિડીયોમાં એક એવા બંગલાની વાત અમે કરવાના છીએ જેને મુકેશ અંબાણીએ પોતે ખરીદેલી છે. ન્યૂયોર્કમાં આવેલી આ ભવ્ય ઇમારત કે જેની કિંમત નવ બિલિયન ડોલર છે. જી હા દોસ્તો, તમે સાચું સાંભળ્યું છે. ન્યૂયોર્કમાં આવેલી આ જે કાંઈ પણ લક્ઝરિયસ ઇમારત છે એની કિંમત નવ બિલિયન ડોલર છે, જે મુકેશ અંબાણીએ વેચી છે. કેટલાક લોકો એવું સમજી રહ્યા હોય છે કે મુકેશ અંબાણીએ પોતાનો એન્ટેલિયા બંગલો વેચ્યો છે, પરંતુ એવું નથી દોસ્તો. આ ઇમારત કે જે ન્યૂયોર્કમાં આવેલી છે અને ન્યૂયોર્કમાં આવેલી આ ઇમારતની કિંમત જાણીને સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે મોટા લોકોનું આવું સપનું હોય છે. ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણી તથા તેમનો સમગ્ર અંબાણી પરિવાર તો મુંબઈમાં આવેલા એમના પંદર હજાર કરોડના બંગલામાં રહે છે. આ બંગલાની કિંમત આખરે પંદર હજાર કરોડ રૂપિયા છે અને એમાં જ એમનો પરિવાર રહે છે. દરેક ઉત્સવોની તહેવારી એક જેવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા પણ મુંબઈમાં આવેલા એમના બંગલોમાં રહે છે. ત્યારે અત્યારે તેમણે ન્યૂયોર્કમાં આવેલો પોતાનો લક્ઝરિયસ બંગલો વેચ્યો છે. ત્યારે લોકો એવું માની રહ્યા છે કે રાધિકા મર્ચન્ટના આવતાની સાથે જ અંબાણી પરિવારની સંપત્તિમાં કરોડો રૂપિયાનો વધારો થયો છે. વાત પણ સાચી છે અને એના કારણે જ મુકેશ અંબાણી આ બંગલો વેચીને આનાથી પણ મોટા બંગલાઓ ખરીદવા માગે છે. આખરે અમેરિકામાં આ ન્યૂયોર્કમાં આવેલો બંગલો છે, ખાસ પ્રકારની ઇમારત છે કે જેની અંદર અલગ અલગ લક્ઝરિયસ સુવિધાઓ કે જે વિશ્વમાં નથી એવી સુવિધાઓ આ બંગલામાં છે.
જેની કિંમત કરોડોમાં હોય એ નવાઈ નથી. અંબાણી પરિવાર જ્યારે જ્યારે પણ આ ન્યૂયોર્કમાં જાય છે ત્યારે આ બંગલામાં જાય છે અને બંગલામાં જ એમનો ઉતારો હોય છે. ત્યાં રહીને પોતે અનેક દિવસો વિતાવતા હોય છે. રાધિકા મર્ચન્ટ કે અનંત અંબાણી હોય, બધા ત્યારે જ્યારે જ્યારે પણ આ ન્યૂયોર્કમાં જાય છે ત્યારે આ લક્ઝરિયસ બંગલામાં એમને રહેઠાણ હોય છે, રહેવાસ હોય છે. ત્યારે એક નદીના કિનારે અદ્ભુત વાતાવરણમાં આ જે કાંઈ પણ છે બંગલો એ મુકેશ અંબાણીના એન્ટિલિયા બંગલોને પણ ટક્કર આપે છે. મુંબઈમાં આવેલો એમનો લક્ઝરિયસ બંગલો કે જેમાં છસો જેટલા નોકરો તો કામ કરે છે. આ સાથે સાથે ત્યાં રહેવા જમવાની એમને વ્યવસ્થા પણ આપવામાં આવે છે. આ બંગલામાં જ સમગ્ર અંબાણી પરિવારની સાથે સાથે છસો જેટલા લોકો પણ કામ કરે છે. આ લોકોને પણ અનેક સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, જે મુંબઈના આવેલા એમના લક્ઝરિયસ બંગલો એટલે કે એન્ટેલિયાની એક અલગ જ ખાસિયત રહી છે. વિશાળ કાર પાર્કિંગ એરિયા, લિફ્ટ વિશાળ અને સાથે સાથે હેલિપેડ પણ બનાવવામાં આવ્યું છે. ત્યારે અત્યારે જે વાત થઈ રહી છે મુકેશ અંબાણીના ન્યૂયોર્કમાં આવેલા બંગલાની છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.